બહુ મૂંઝાવ કંઈક તેને.
એમાં મૂંઝાવાનું ન હોય, તમે મારા મમ્મી જ છો, કાંઈક ઉપાધિ આવે તે ગમે તે ફોન કરજો. એમાં જો કરિયાણું તો હું લઈ આવ્યો છું, તમારે જે હવે બીજું કાંઈ ઘટતું હોય એ કહેજો ને, બાકી દર મહિને હું તમને પુગાડી જાય બધું કરિયાણું.
ભલે વાંધો.
એમાં પછી મને હેને ફોન કરું તો તમારે જે જોતું હોય કહી દેજો.
અમારે ખાંડ ચા ચા હારે વધારે જમે બધા, ચા ને રોટલી, ચા ને ભાખરી એમ.
ચા તો શાક ન કરો
ઓછું આવે એ હલવી લઈ,
શાક કરીને.
તો બનાવો તો કઠોળ
હા, બનાવી છીએ,
ઓછું કરીએ
કઠોળ કરો કે નહીં?
બનાવીને.
એ હા કઠોળ કરીએ ને એમ.
હા તો કઠોળ લઈ આવ્યો તમારે.
બાકી ઓમ અમારે શાકની ને એવી કોઈ કોઈ નહીં, વધારે આ ખાંડ ચા ને દૂધ ને એવું જ કરીએ અમે.
જે પરિવારની પરિસ્થિતિ મિત્રો એવી છે એટલે કે ચા ને રોટલી ખાઈ લઈએ કાં તો ચા ને ભાખરી ખાઈ લઈએ, શાક કરવા ઉપર જાય જ નહીં, શાક કરવા માટે શાક લેવા જવું પડે એવું પરિસ્થિતિ છે મિત્રો. એટલે હું કઠોળ તો બધું લઈ આવ્યો છું, જો મગની દાળ છે, તુવેરની દાળ છે, ચણાની દાળ છે, એવું બધું છે, બધું બનાવવાનું, ખાઈ પીને મજા કરવાની.
હમ.
આમાં જિંદગીમાં કઈ હોય નહીં, બહુ ઉપાધિ નહીં કરવાની. હું
જોયું હોત ને તો મારે હાવ શાંતિ હોત. હા હોત તાર જેવો હતો એમ.
એ તો બરોબર જ છે,
એમાંય ભગવાને હમ ન જોયું કે
રોવાય નહીં હવે, એમાં રોવાનું થોડુંક હોય, રોવાનું બંધ કરી દો દાદી.
બહુ મૂંઝાવ કંઈક તેને
એમાં મૂંઝાવાનું ન હોય, તમે મારા મમ્મી જ છો, કાંઈક ઉપાધિ આવે તે ગમે તે ફોન કરજો.
કે આ બિચારા બેન હું કઈ નથી કરી શકતી.
એનું કાંઈ ન હોય, એનું થઈ જાય, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય. દીકરા આની ઉંમર કેવડી છે?
પચીસ વર્ષ
તો મારા જેવડો.
એ તો કહું, એમાંય ભગવાન આમ ન જોયું, ન કરતો હારો હોત તો મારે ક્યાં ચિંતા હોત. અમે બે શાંતિથી રહેતી કમાત તો. પચીસ વર્ષના દીકરાની માન માન બાપને ચિંતા ન હોય, પણ મગજ નથી. બાઈને એકલો જઈને કે મંદિરે મારે મેલવા જવું પડે ને તેડવા જવું પડે, એકલો નથી જઈ શકતો. આર્યું મંદિરે બધું બધું વિચારવાનું. જાણ બધા સમય હોય ને એટલે એમ કે કામે મોકલો, કામ કરાવો, પણ કઈ રીતે હું સમજાવું? મને આવક હોય મન ન સારું લાગે બધું એવું. પછી કાંઈ કોઈને કહેવાતું નથી, ચોખવટ થતી નથી, કાંઈ સલાહ દેવાવાળા બહુ જાજા હોય ભાઈ.
આ દુનિયાનો નિયમ શું છે કે સમય ખરાબ હાલતો હોય ને ત્યારે તમારી સામે કોઈ જોવે નહીં. તમારા આજુબાજુના માણસ હોય એ ન જોવે, પણ તોય તમારો પાડો સારો ન કહેવાય કે તમને જમવાનું બધું આપી જાય એટલે એની બધી મદદ થઈ જાય તમારે.
જમવાનું દઈ જાય, જમવાનું દઈ જાય. બધા ઘરેથી ત્રણ ત્રણ રોટલી શાક જો અટાણ આવ્યું ને એમ આવે એટલે થઈ જાય,
હા બરોબર,
અને ન આવે તો રોડવી લેવો પડે ભાઈ. કોક માથે તો આપણે કેટલું.
એ તો બરોબર જ છે ને. પણ હવે કાંઈ મૂંઝાય નહીં તમ તાર, હું તમને આપી જઈશ ને બધું. બીજું કઈ ઘટતું હોય એ તમ તાર કહેજો.
એટલે આ.
મિત્રો અત્યારે દાદાજી છે ને, દાદા અત્યારે ફૂલ પથારીવશ છે, એના હાથ પગ કાંઈ જ નથી હાલતા, પણ જે દાદાની બહેનું છે એ અહીંયા ને અહીંયા રહે છે, પાછળના જ સોસાયટીની અંદર રહે છે, પણ છતાં બી ખબર કાઢવા કોઈ આવતું નથી. પરિસ્થિતિ શું છે પરિવારની એ કોઈ જાણવા નથી આવતું, શું તમારે જરૂર છે કોઈ કાંઈ પૂછવા નથી આવતું, કેવી રીતના ઘર હાલે છે એ કોઈ પૂછવા નથી આવતું. એટલે આવી રીતના મિત્રો આપણો સંસાર ન ચાલી શકે, કારણ કે તમારી આજુબાજુના તમારા માણસો જે છે, કુટુંબ જે છે, તમારા ભાઈઓ બહેનો છે, તમે એની તો ખબર રાખી જ શકો મિત્રો. કોઈ બીજો કોઈ માણસ આવીને જ્યારે તમારું ખબર કાઢવા આવે એના કરતાં તમે જ્યારે તમારા ઘરના પરિવારની તમે ખબર રાખો ને તો મિત્રો આપણો દેશ અને આપણી દુનિયા છે ને ઘણી બધી આગળ વધી શકે એમ છે. તો તમે ખાલી તમારા કુટુંબનું તો થોડુંક ધ્યાન રાખો મિત્રો, મારી ખાલી એક જ અપીલ છે તમને.